હાલો મિત્રો, તો કેમ છે? તો આપણે પોગી ગયા છે ઘરે અને ઢીંગા હાટું સ્પીકર લીધું હતું, સિમ કાર્ડ પોર્ટ કરાવ્યું હતું, તો મેં કીધું હવે એને દઈ દઈ. શું કહેશો ઢીંગા? હાલે, હું તારા હાટું સ્પીકર લાવ્યો છું. હું રાંધું મારા હાટું? લા, ભજીયા કર્યા લાગે છે આજ તો. તારા હાટું સ્પીકર લાવ્યો છું.
ગરમા ગરમ ભજીયા બનાવ્યા, ભજીયા તમારા બધું.
કેવું છે?
લે.
હવે ટીંગા હાટું સ્પીકર લાવ્યો હતો અને એને દઈ દીધું. તો આપણે સિમ કાર્ડ કરાવ્યું હતું, પોર્ટ કરાવ્યું હતું, MNP કરાવી નાખ્યું હતું. મેં કીધું ગિફ્ટ આપતા હતા, તો મેં કીધું હાલો સ્પીકર લઈ લઈએ. અમારે ઢીંગાને સ્પીકર નહોતું તો બગાડવા થા બ્લુટૂથમાં. અને બીજા નંબરમાં જો કેવું છે ઢીંગા? હે જો,
એમ ન બોલે.
એની હાટું સ્પીકર લીધું હતું ને મેં કીધું જરીક દઈ દઈ, તો આગળ ચાલુ કરીને જોઈ કેવું આવે છે અને કેવું વાગે છે, તો જરીક ટ્રાય કરી, ચેક કરી કેવું આવ્યું છે.
Celebrate music with Uroto wireless speaker.
પેલા લે.
Bluetooth mode.
પેલા લે, એણે એના હાથે જ ચાલુ કરી લીધું છે. તો હવે આપણે મોબાઈલ કનેક્ટ કરીને જરીક ચેક કરશું કેવો અવાજ આવે છે. તો હાલો ચેક કરી.